સફળ આંદોલનકારી અને યુવા નેતા પ્રવીણભાઈ રામે ઉર્વશી નામની કન્યા સાથે પ્રભુતામાં પગલાં પાડ્યા. લગ્ન માત્ર પરિવાર પૂરતા જ મર્યાદિત રાખીને કોરોનાના સમયકાળમાં પ્રવીણ રામે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. હાલ કોરોના કાળમાં વધારે લોકોનો મેળાવડો ન થાય અને સામાજિક પ્રસંગોમાં પણ વધારે લોકો એકત્રિત ન થાય એ માટે સરકારે લગ્ન પ્રસંગોમાં માત્ર 100 લોકોને જ એકઠા થવાની પરવાનગી આપી છે. ત્યારે આ નિયમનું પાલન કરવાની પહેલી ફરજ રાજકીય આગેવાનો અને જાહેર જીવનના વ્યક્તિઓનો છે. ત્યારે કોરોના સમયકાળ અને સરકારની ગાઈડલાઇનને ધ્યાનમાં રાખીને સફળ આંદોલનકારી અને યુવા નેતા પ્રવીણભાઈ રામે પોતાના લગ્ન પરિવાર પૂરતા જ મર્યાદિત રાખી સમાજમાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. પ્રવીણભાઈ રામના લગ્નમાં જોશી પીઠ હરિદ્વારના જગતગુરુ શંકરાચાર્ય, હિન્દુ આશ્રમ સ્વામી અને જયપુરના આચાર્ય ધર્મેન્દ્ર મહારાજ પણ હાજરી આપવામાં આવી હતી. પરંતુ કોરોનાની વધતી જતી વિકટ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આયોજન પણ સ્થગિત રાખવામાં આવ્યું હતું. આમ લગ્નમાં સંખ્યા મર્યાદિત રાખી કોરોના કાળમાં સમાજને એક મેસેજ આપવાનો પ્રયાસ પ્રવીણ રામે કરવામાં આવ્યો હતો. પ્રવીણ રામ ગુજરાતના એક એવા આંદોલનકારી છે કે જેમને મોટાભાગના આંદોલનમાં સફળતાઓ હાથ લાગી છે. લોકોના સ્વાસ્થ્ય બાબતે, રોજગારી બાબતે, ફિક્સ કર્મચારી મુદ્દે, આશા વર્કર મુદ્દે, કંપનીના કામદારો મુદ્દે પ્રવીણભાઈ રામે ધારદાર લડત આપી ગુજરાતના દરેક સમાજના લાખો લોકોને ફાયદો કરાવ્યો છે. ત્યારે જાહેર જીવનમાં વિશાળ પ્રતિભા ધરાવતા અને જન અધિકારીમાં મંચમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે ફરજ બજાવતા એવા યુવા નેતા પ્રવીણભાઈ રામે ઉર્વશી નામની કન્યા સાથે પ્રભુતામાં પગલાં પાડ્યા છે. ત્યારે સોશિયલ મીડિયામાં અનેક સામાજિક આગેવાનોને અને શુભચિંતકોને દાંપત્ય જીવનની સુખમય રહે તે માટે શુભકામનાઓ પાઠવી હતી. પ્રવીણભાઈ રામની સંપૂર્ણ લગ્નવિધિ પ્રખ્યાત કથાકાર ડોક્ટર મહાદેવ પ્રસાદ અને અનિલભાઈ દ્વારા કરવામાં આવતા આ નવદંપતીને પ્રખ્યાત કથાકાર ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતાના આશીર્વાદ પણ પ્રાપ્ત થયા હતા. તળાજા તાલુકાના તળાજા ગોપનાથ રોડ પર દાઠા પોલીસ સ્ટેશન નીચે આવતી ઉચડી પિથલપુર વચ્ચે GJ 04 AU 1140 નંબરના છકડા રિક્ષાને કોઈ ફોર વ્હીલે ટક્કર મારતા છકડો પલટી ખાઈ જતા મુસાફરોને ઈજા પહોંચી હતી, જેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. વધુમાં પ્રાપ્ત થતી માહિતી મુજબ છકડો ઉચડી ગામનો હોવાનું જાણવા મળ્યું હતું. શાકભાજી અને ફળો ભરેલ હોય અને પિથલપુરના મથવાડા ગામના પણ મુસાફરો બેસેલા હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું. રોડ પર શાકભાજી વેરાયેલ જોવા મળ્યું હતું. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ ફોર વ્હીલ ટક્કર મારતા છકડો પલટી ખાઈ ગઈ જતા અકસ્માત સર્જાયો હતો. ફોર વ્હીલ ટક્કર મારી ફરાર થઈ ગયેલ હોવાનું જણાવ્યું હતું. લોકોએ જણાવ્યું હતું કે સીસીટીવી ચેક કરવામાં આવે તો વધુ વિગતો સામે આવશે. મથુર ચૌહાણ સાથે બોરડા.
વઢવાણવાસીઓ માટે તમામ રોગોના દર્દીઓને પણ પૂરતી સુવિધા અને સારવાર મળી રહે તે હેતુથી સુરેન્દ્રનગરના વઢવાણ સીએચસી સરકારી હોસ્પિટલ ખાતે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તેમજ નિયામક આયુષની કચેરી ગાંધીનગર હેઠળ સુરેન્દ્રનગર જિલ્લા આયુર્વેદિક શાખા અને સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત દ્વારા વઢવાણ સીએચસી ખાતે સરકારી આયુર્વેદિક હોસ્પિટલને સાંસદ અને ધારાસભ્ય તેમજ જિલ્લા આયુર્વેદિક અધિકારીની ઉપસ્થિતિમાં રિબિન કાપીને શુભારંભ કરવામાં આવ્યો હતો. જેમાં આ હોસ્પિટલના ઉદ્ઘાટન પ્રસંગે સુરેન્દ્રનગર સાંસદ ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા, વઢવાણ ધારાસભ્ય ધનજીભાઈ પટેલ, જિલ્લા આયુર્વેદિક અધિકારી ડોક્ટર પિનાકીનભાઈ પંડ્યા સહિત તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર વાઘેલા સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા આરોગ્ય અધિકારી, સરકારી આયુર્વેદિક મેડિકલ ઓફિસર તથા સરકારી આયુર્વેદિક હોસ્પિટલના સ્ટાફ મિત્રોએ ખાસ હાજરી આપી હતી. આ પ્રસંગે આમંત્રિત મહેમાનોએ હોસ્પિટલને અનુરૂપ પોતાનું વક્તવ્ય જણાવ્યું હતું અને આ હોસ્પિટલમાં ચામડીના રોગો, શરીરના સાંધાના દુખાવો સહિતના વિવિધ રોગોની સારવાર વિનામૂલ્યે આપવામાં આવશે તેવી સ્થાનિકોને માહિતી પૂરી પડાઈ હતી.